જય માતાજી મિત્રો, તો સ્વાગત છે આપણા એક મિની બ્લોગમાં. તો બને રહો બ્લોગમાં અને આપણે જઈ રહ્યા છીએ બારે મિત્રો સાથે, તો બને રહો બ્લોગમાં. આ જોઈ શકો છો મિત્રો, છોકરા રમેરા હે. આ કહી દે, ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે.
ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો ના મારા રણજીતભાઈને.
લાઈક કરો, કોમેન્ટ કરો કે.
લાઈક કરો, કોમેન્ટ કરો.
હા.
જય માતા છે.
છોકરું શું રમો છો તમે આ બધું?
હા,
સાપે.
એમ આમાં શીખ રમવાનું?
હા ભાઈ.
આ શું થયું? જોડી થઈ ગઈ?
જીતી ગયો, હું જીતી ગયો.
જોડી થાય એટલે લઈ લેવાની.
હા નહીં રાજા.
સાયકલ સાયકલ આવે તો લઈ લેવાની.
લે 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 લે.
આવી ગઈ?
આગળ હા આઈ જી.
આવી ગઈ. લો તાર કહીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરો,
લાઈક કરો, કોમેન્ટ કરો,
બોલ.
કોમેન્ટ કરજો.
જય માતાજી કે.
જય માતાજી.
હા, વીડિયો જોવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો કે. સબસ્ક્રાઈબ કરો એમ કે.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.
હે, સબસ્ક્રાઈબ કરજો.
સાહિલ.